નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, સતત સમયના કાંઠે દોડતો માનવી એ આ જીવન ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત કરવા માટે અથવા તો પોતાની મનગમતી વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે સતત એક એવું કુંડાળું રચતો રહે છે જેમાંથી આજીવન ક્યારેય નીકળી શકતો નથી. અને ક્યારેક ને ક્યારેક આ કુંડાળું જે આદિ છે, જે અનંત છે અને ઈચ્છાઓ અને તમામ પ્રકારની જે આકાંક્ષાઓ છે એને સમાવતું એ કુંડાળું એ જીવનનો મર્મ છે, જીવનનો ભેદ પણ છે. ત્યારે દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે જેનો કોઈ અંત જ નથી એવું આ કુંડાળામાં સતત માનવી ફરતો રહે છે, ફરતો રહે છે અને ક્યારેક આ કુંડાળાનો જ્યારે અંત પણ દેખાઈ જાય છે ત્યારે નિશ્ચિતપણે માણસને જીવન જીવવાની જડીબુટ્ટી પણ મળી જાય છે. પરંતુ સામાન્યતઃ જ્યારે આપણે કુંડાળાને એક તત્વવિજ્ઞાનની દ્રષ્ટિએ વાત કરીએ તો એ સમજવું પણ એટલું જ મહત્વપૂર્ણ થઈ પડે કે આજે સમાજમાં સાચી વસ્તુઓ અને સારી રીતે અને સચોટ રીતે પહોંચાડવાનું કોઈ સશક્ત અને કોઈ બળિયું માધ્યમ હોય તો એ છે ફિલ્મ. જી હા, વડોદરાની પોતીકું કુંડાળું હવે તારીખ ચૌદમી નવેમ્બરના રોજ સિનેમાઘરમાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આમ એવી માનવીય સંવેદનાઓના આટાપાટાને વ્યક્ત કરતી આ અદ્ભુત ફિલ્મ નિશ્ચિતપણે આપને મન મોહી લેશે. ત્યારે આ કુંડાળું એ વડોદરાનું પોતીકું છે એટલું જ નહીં, પરંતુ વડોદરાના સર સયાજીરાવ ગાયકવાડ જે પ્રજાવત્સલ અને કલાપ્રેમી રાજવી તરીકે વિશ્વવિખ્યાત છે એની લેગસીને પણ આ સાચા અર્થમાં પરિપૂર્ણ કરી રહ્યું છે. દર્શક મિત્રો, આ કુંડાળું આપે સિનેમાઘરમાં કેમ જોવા જવું જોઈએ એ માટેની વાત કરવા માટે આજે મારી સાથે કુંડાળું ફિલ્મની સ્ટારકાસ્ટ નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં છે. મારી સાથે છે ગુજરાતી ફિલ્મોની જાણીતી અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ. સોનાલીજી, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
દર્શક મિત્રો, મારી સાથે છે એમ તો કુંડાળું ફિલ્મના મલ્ટીટાસ્કર છે એવા અભિનેતા, સંગીતકાર, ક્યારેક લિરિક્સ એવા સ્વયં તો સ્વયં આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, મારી સાથે ઓનલાઈન જોડાયા છે વૈભવ બિનીવાલે, કે તેઓ પણ ગુજરાતી ફિલ્મોના જાણીતા અભિનેતા છે અને આપણે પણ એમની પાસેથી આ સમગ્ર ફિલ્મની કથાવસ્તુ વિશેની વાતો કરીશું. સર્વે મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. સોનાલી લેલે દેસાઈ, સૌથી પહેલા હું આપનાથી શરૂઆત કરું છું. કુંડાળું ફિલ્મમાં મંગુ ફોઈ એ મને એમ લાગે છે કે તમામ ગામ માટેની એક એવું કેરેક્ટર કે જેને કોઈ પણ ઇઝીલી કનેક્ટ કરી શકે. તો આ ફિલ્મમાં મંગુ ફોઈના પાત્ર વિશે જણાવો અને એ ફિલ્મને જ્યારે આ પાત્રને નિભાવી રહ્યા હતા ત્યારે કયા કયા પ્રકારની ફિલિંગ્સ આવી હતી એ વિશેની વાત કરો.
Thank you so much અમને અહીંયા ઇન્વાઇટ કરવા બદલ. પહેલાં તો આ કેરેક્ટર એવું છે કે જેને ગામમાં કોઈ પૂછતું ના હોય, કોઈ એની સાથે વાત પણ ના કરતું હોય, તો એક એવું કેરેક્ટર છે જે એવા એક કુંડાળામાં ફસાયું છે કે એ કોઈકની સાથે કંઈ શેર કરવા માંગે તો એ પોસિબલ નથી. એની મન એના મનમાં જે કંઈક પણ ચાલી રહ્યું છે એ પણ શેર કરવા માટે કોઈ વ્યક્તિ નથી, કોઈ સિચ્યુએશન એવી નથી જેમાં એ વસ્તુ એ કરી શકે. અને એ એવા હદ સુધી એનું ઇમોશનલ અને ફિઝિકલ જે આખો ટ્રોમા થાય છે એના લીધે એના માટે હવે વાત કરવા માટે જ કંઈ બાકી ના રહ્યું.
હમ
You know આપણે બહુ જ રડી રડીને કેવા આમ પથ્થર કે આમ એકદમ એ થઈ જઈએ છે, એવી એક સિચ્યુએશનમાં આ એક સ્ત્રી છે જેને હવે બોલવા માટે પણ કંઈક બાકી ના રહ્યું હોય. એક you know આપણે જીવનમાં જ્યારે જીવતા હોઈએ ત્યારે એક વસ્તુ માટે આપણે you know આશાથી જોતા હોય કે ચલો હવે આ વસ્તુ થશે કે આ થશે, એવું એના લાઈફમાં લુક ફોરવર્ડ કરવા માટે કંઈ જ બાકી ના રહ્યું એવું એક કેરેક્ટર છે. તો બહુ જ કોમ્પ્લેક્સ એવું કેરેક્ટર છે, બહુ જ લેયર્ડ છે, છતાં એના ડાયલોગ્સ બહુ ઓછા છે because એને બોલવા માટે કંઈ નથી કે કોઈ જગ્યા એવી નથી કે એક્સપ્રેસ કરી શકે.
જી જી
તો ચેલેન્જીસ એવા હતા કે ડાયલોગ્સ ઓછા હોવા છતાંય કેવી રીતના તમે આ વસ્તુ કમ્યુનિકેટ કરો કે જે વસ્તુ તમારી સાથે ઘટી છે, અને બહુ એક્સપ્રેશન્સ પણ ના રહે એવા વ્યક્તિ પાસે જેના જીવનમાં આટલું બધું થઈ ચૂક્યું હોય, એને એક નાની ઉંમરમાં બહુ બધું જોઈ લીધું હોય તો કેવું ઉંમર પહેલાં ઉંમર થઈ જાય એ વાળી સિચ્યુએશન હોય, કે પછી જેટલું તમને ઇમોશનલ થાક લાગ્યો હોય એટલું ફિઝિકલ થાક પણ દેખાય, મોઢા ઉપર દેખાય, because એના સ્ટ્રગલ્સ પછી એ આશા, તમારા એસ્પિરેશન એ બધું બહુ દૂર છે એના માટે.
બિલકુલ. જી જી બિલકુલ.
એના માટે મેઇન સ્ટ્રગલ છે કે ઓકે હવે સાંજે હું શું જમીશ કે શું ખાઈશ કે કેવી રીતના you know basic મારી નીડ્સ પૂરી થાય. ઓકે એક નાનકડું કંઈક ઘર હોય જ્યાં હું સેફલી રહી શકું, કંઈક ખાઈ શકું, પહેરવા માટે બેજોડ કપડાં હોય, બસ એટલું જ એનું વિશ્વ છે. અને એમાં એ બહુ જ you know આમ ઘોડાને કેવા બ્લાઇન્ડર્સ લગાડીએ અને એટલું જ એને દેખાય અને એટલું જ એની લાઈફ અને એટલું જ એની you know જિંદગી હોય, તો એની આગળ એને સોચવાનો વિચારવાનો કંઈ મોકો ના મળે એવું ટાઈપનું કેરેક્ટર છે.
બિલકુલ
અને એ કેરેક્ટર એ સિચ્યુએશનમાં કેવી રીતના હેન્ડલ કરે તો એની આ સ્ટોરી છે.
બિલકુલ. અને આપે ખૂબ મહત્વની વાત કરી કે એક દિવસમાં અસંખ્ય વાર મરવું, અસંખ્ય વાર જીવવું, બરાબર, આ પણ એક જે આપના કેરેક્ટરનો એક પાર્ટ છે, તો એ નિશ્ચિતપણે જે દર્શકો છે એને સો ટકા એટ્રેક્ટ કરશે જ, એમાં કોઈ બેમત નહીં હોય. પરંતુ વૈભવ બિનીવાલે, દર્શકોએ કુંડાળું ફિલ્મ કેમ જોવી જોઈએ, એક અભિનેતા તરીકે આપની રાય?
જી, અ, હું અ, હું એવું કહીશ કે આ એક માટીની વાત છે, એમાં માનવીય સંવેદનાઓ પણ બહુ સરસ રીતે ઝીલાઈ છે અને જે ટેક્સચર લીધું છે ડિરેક્ટર અને રાઇટરે ઉત્તર ગુજરાતનું, ઉત્તર ગુજરાતના ગામનું, તો એ એટલી સરસ રીતે કેમેરામાં ઝીલાયું છે. અ, સાથે સાથે મ્યુઝિક, એટલે આ તમામ પાસાઓ અને એક્ટિંગ તમે જોશો આમાં તો સોનાલી મેમ હોય કે અ, સ્વયં હોય કે ઇવન બીજા પણ બીજા પણ ઘણા એવા કલાકારો છે, જેમ કે ધ્રુવ છે, તો એમણે એટલી સરસ એક્ટિંગ કરી છે આ ફિલ્મમાં કે તમને એ પાત્રો તમને જીવંત લાગશે પડદા પર. અને આ બધા જ કારણો ભેગા થઈને તમને અ, જો થિયેટરમાં તમે આવો તો તમે એક સરસ ફિલિંગ સાથે બહાર નીકળશો. એટલે જનરલી એવું છે કે આપણે નવલકથા પરથી ફિલ્મો બનતી હોય છે, ઘણીવાર ઘણી ફિલ્મો બની છે નવલકથા પરથી. આ એવી ફિલ્મ છે કે જે જોયા પછી તમને એવું લાગશે કે હું નવલકથા વાંચીને બહાર નીકળ્યો છું, એવી એક ફીલ આવશે તમને. એટલી સરસ મજાની આ ફિલ્મ છે. એટલે હું કહીશ કે આ ફિલ્મ તો મોટા પડદે જ જોવી જોઈએ.
બિલકુલ. સ્વયં, આ જે સમગ્ર ફિલ્મ છે એ ઉત્તર ગુજરાતની પૃષ્ઠભૂમિને રિપ્રેઝન્ટ કરી રહી છે અને જેમ આપ જાણો છો કે જ્યારે પણ કોઈ ગામઠી સ્ટાઇલ અથવા તો જે ગ્રામ્યની જે પૃષ્ઠભૂમિ છે એને રિપ્રેઝન્ટ કરતી કોઈ ફિલ્મ આવે તો નિશ્ચિતપણે આમાં હું જે રીતે ટ્રેલર પણ જોઈ રહ્યો હતો તો તેમાં ખાસ કરીને જે મહેસાણી એક એસેન્ટ વારે વારે આવી રહી છે, તો આપ એમ માનો છો કે આ આ આ માટેનું રિસર્ચથી માંડીને એને એ રીતે લોકો સુધી લાવવું જેથી કરીને જે વ્યુઅર છે એને ઇઝીલી કનેક્ટ કરી શકે, તો આ કેવો એક્સપિરિયન્સ હતો સ્વયં?
જી સર. બહુ જ બહુ જ કમાલનો એક્સપિરિયન્સ રહ્યો છે સર, કેમ કે આ ફિલ્મનું જ્યાંથી બીજ રોપાયું, કે આવો વિચાર જ્યાંથી મંડાયો મનમાં કે અમારે આવી કોઈ ફિલ્મ, ફિલ્મ શું છે? ડોક્યુમેન્ટેશન છે ને, એ કોઈ પણ એક જગ્યાનું, ત્યાંના સમાજનું, ત્યાંના માણસોનું રિપ્રેઝન્ટેશન છે. અને એ તમે કેટલી ગંભીરતાથી એ જગ્યાને, એ માણસોને, એ સમાજને જુઓ છો એ એમાં ચિતરાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે આપણે એક સમાજને બહુ દૂરથી વિટનેસ કરતા હોઈએ છીએ, બહુ દૂરથી જોતા હોઈએ છીએ, પણ જ્યારે તમે એ એ કુંડાળામાં પગ મૂકી દો, એ સમાજના કુંડાળામાં તમે જ્યારે જાઓ, એ જગ્યામાં તમે જ્યારે જાઓ, તો તમને એ એ એ ત્યાંના માણસોનું, એ સ્ત્રી હોય કે પુરુષ, એનાથી ફરક નથી પડતો, પણ એ લોકોનું એક બિહેવિયર, એમનો વ્યવહાર કેમ આવો છે, વર્તન બીજાઓ સાથે કેવું છે. તો અમારો અમારો જે ડિરેક્ટર છે રોહિત પ્રજાપતિ, એ ઉત્તર ગુજરાતથી જ છે, હું પણ ઉત્તર ગુજરાતથી છું, હું હિંમતનગરથી છું અને એ મહેસાણાથી છે. તો એક્ટર ડિરેક્ટરનું એક આપલે જે થવી જોઈએ એ આ આ ફિલ્મના પ્રોસેસ દરમિયાન અમારી બહુ જ સારી રહી છે. અને એણે જે રીતે ત્યાંના પાત્રોને સમજ્યા છે, ત્યાંના પાત્રોને જોયા છે, અને જેમ બિની સરે કીધું એમ કે તમે એ એ કેરેક્ટર્સને જોશો ને તો તમને સાચે એવું જ લાગશે કે તમે ત્યાંના કોઈક લેખકની કોઈક નવલકથા વાંચી રહ્યા છો અને એ પાત્રો તમારી આંખ આગળ આમ એક એક ફોર્મમાં રિવીલ થઈ રહ્યા છે.
ટ્રુ,
તમને એક પછી એક ઘટનાઓ, એક પછી એક વાતો અને એક પછી એક પાત્રો આમ આંખ સમક્ષ એકદમ બહુ આમ મજાથી તમારી તમારા મનમાં એન્ટર કરી રહ્યા છે એવું ફીલ થાય છે. સો હા, it was a very great great experience.
બિલકુલ. તો સોનાલીજી, જ્યારે આપ મેં આપનું કેરેક્ટર ટ્રેલરમાં પણ જોયું કે જે મંગુ ફોઈ અને પછી કેટલીક વાર બહુ જ જે ગ્રામજનો ગામ ફોઈ તરીકે પણ ટ્રીટ કરે છે, તો આપ એમ માનો છો કે આ અંદર અંદર ચાલતી જે દ્વંદ્વ યુદ્ધ છે, તો એ એ એ તમામે તમામ ગામમાં અથવા તો તમામે તમામ જગ્યા ઉપર માણસે ક્યારેક ને ક્યારેક એનો સામનો કરતો જ હોય છે, તો આપ એમ માનો છો કે આ પાત્રને વધારે સારી રીતે આપ લોકો સુધી લાવી શક્યા છો, કારણ કે જે એક મહિલા તરીકેની જે વેદના છે તો એ લોકો સુધી વધારે ઇફેક્ટિવલી પહોંચી છે? સોનાલીજી?
મને એવું લાગે છે ક્યારે પણ આપણે કોઈ પણ કેરેક્ટર પ્લે કરતા હોય ત્યારે એ કઈ જગ્યાથી બિલોંગ કરે છે, ઓફકોર્સ એક કેરેક્ટરનો તમારો બ્રીફ હોય જ, પણ એની સાથે સાથે એ ક્યાં પ્લેસ છે, કઈ જગ્યા પર છે અને એની આજુબાજુ કયા સર્કમસ્ટન્સીસ છે, એ બધાથી એ પાત્રનું you know એક રૂપ ખુલતું જાય છે. એક એક સિચ્યુએશન છે જેમાં એની મનસ્થિતિ કેવી છે, because વસ્તુ એની આજુબાજુ બધું સારું ચાલી રહ્યું છે, you know એને પ્રેઝ મળી રહી છે, એ આનંદમાં છે બધા લોકો, ત્યારે એ વ્યક્તિ કેવી હોય અને ઓવરનાઇટ જ્યારે એ વસ્તુ ચેન્જ થાય, એ બદલાય, ત્યારે એ વ્યક્તિ સાથે શું થાય? Because આ વ્યક્તિ એવી છે જેને લાઈક બહુ નાની એની ઈચ્છાઓ છે કે હા, એક you know એક સારા ઘરમાં એના લગ્ન થાય, you know એક સારું you know એક ફેમિલી હોય જેની સાથે you know એક બહુ સિમ્પલ એન્ડ સ્વીટ લાઈફ જીવતી હોય, એટલા જ એના એક્સપેક્ટેશન્સ છે લાઈફ પાસેથી. અને જ્યારે લાઈફ એટલી નાની ઈચ્છા તમારી પાસે you know લઈ લે, ચેન્જ કરી નાખે આખો તમારો સિનારીઓ, ત્યારે what happens?
ટ્રુ,
અને એ કેરેક્ટરને એવું આ જે કુંડાળામાં જે ફસાઈ છે એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી કે કોઈ એવું એક દેખાતું નથી કે હા, આ રસ્તે મારે જવું જોઈએ. એ કોન્સ્ટન્ટલી એવું એને નાનપણથી એવું કદાચ એને કહેવામાં આવ્યું છે કે you know okay, પહેલાં તમારા પેરેન્ટ્સ તમારું જોતા હોય, ટેક કેર કરતા હોય, પછી ઘરના કોઈ વડીલ હોય કે પછી તમારો ભાઈ કે બેન કે કોઈ ઘરના મોટા વ્યક્તિ હોય એ, અને લગ્ન થયા પછી હસબન્ડ. એટલે તમે પોતે કંઈ કરી શકો એવી એને માટે કોઈ કપેસિટી નથી, કોઈ થિંકિંગનું એક જરિયો પણ નથી કે હા, એવું કંઈક હું વિચારી શકું પોતા માટે, એવું પણ નથી. સો એવી બધી સિચ્યુએશન્સમાં આ કેરેક્ટર સાથે શું થાય અને કેવી રીતના એ આ બધી વસ્તુઓનો સામનો કરે અને આખરે કોણ એના એની પાછળ આવીને ઊભું રહે. ઘણી વખત આપણે ને લાઈફમાં એવું જોયું છે કે આપણે બહુ કેઝ્યુઅલી કોઈને કંઈક વાત કહેતા હોય, બહુ જ કેઝ્યુઅલી, એટલે તમારા માટે it means nothing કદાચ, પણ જે સામેવાળી વ્યક્તિ છે એના મનમાં, એના આખા લાઈફમાં એનો એટલો મોટો અસર થઈ જાય કે તમે વિચારી ના શકો.
એબ્સોલ્યુટલી.
તો એવું જ કંઈક you know મંગુના લાઈફમાં you know થઈ શકે એમ છે અને એવી કો કોણ એ કેરેક્ટર છે જે આવીને એ પર્સપેક્ટિવ કે એક દરવાજો આમ ખોલી નાખે છે સાવ કેઝ્યુઅલી અને એના માટે એક you know રસ્તો દોરે છે for you know to take her forward in life. તો એ બધી મજા છે આ ફિલ્મની.
જી. વૈભવ બિનીવાલે, આપને એમ લાગે છે કે આ જે સમગ્ર ફિલ્મ છે એ જે રીતે એક એવો એવો મેસેજ લોકો સુધી પહોંચાડે છે, પરંતુ આપનું જે કેરેક્ટર છે એ હંમેશા સત્યની પડખે ઊભો રહેવાનું વધારે પસંદ કરે છે, તો આપ એમ માનો છો કે આ પણ સમાજમાં એક ખૂબ જ સચોટ રીતે પહોંચાડાતા માધ્યમ છે અને આપ જાણો છો કે જે રીતે જે ફિલ્મ બની છે તો એ વધારે સારી રીતે લોકોને આ દિશામાં વિચારવા માટે પણ પ્રેરિત કરશે? વૈભવ બિનીવાલે.
બિલકુલ વશિષ્ઠભાઈ, તમે બહુ સરસ મુદ્દો પકડ્યો છે કે મારું જે પાત્ર છે એક એવા બાપનું પાત્ર છે કે જેનો દીકરો બોલી બોલી નથી શકતો. એ સાંભળી તો શકે છે પણ બોલી નથી શકતો, અને એની એક એવી ઉંમર થઈ છે કે સમાજ વ્યવસ્થાના ભાગરૂપે પણ અને બાપની ઈચ્છા તરીકે પણ, એટલે આખી દીકરાની ઈચ્છા, માની ઈચ્છા, બાપની ઈચ્છા, એ રીતે પણ કે હવે એના લગ્ન થાય એ દરેક બાપની ઈચ્છા, મા બાપની ઈચ્છા હોય, તો એ તો આ બાપની પણ ઈચ્છા છે કે આ દીકરાના લગ્ન થાય, ભલે એ બોલી નથી શકતો, પણ સામે એવું પાત્ર આપણે શોધવું કે જેમાં આપણે એવું કહીએ કે આ બોલી નથી શકતો અને એને સ્વીકારે, અને એ વાત છુપાવે અને એને સ્વીકારે, આ બંનેમાં ફરક છે.
હમ
અને હું થોડું માના કેરેક્ટરની પણ વાત કરું, કારણ કે જે જેમણે ભજવ્યું છે એ અનફોર્ચ્યુનેટલી આપણી વચ્ચે નથી, હેપી ભાવસાર, પણ એનું પાત્ર એક માં છે. માં તો એવું જ છે કે યેન કેન પ્રકારેણ એના દીકરાનું લગ્ન થાય, કોઈ પણ ભોગે એના દીકરાનું લગ્ન થાય, પણ બાપ એવું જીદ લઈને બેઠો છે કે ના, એવું છુપાવીને તો આપણે લગ્ન નથી જ કરવા, સત્યના રસ્તે જ ચાલવું છે, કારણ કે નહીં તો પછી એકવાર જો જુઠ્ઠાનું સહારો લઈશું તો પછી એનું ભારણ આખી જિંદગી કેવી રીતે વેઠવું પડે અને એ વેઠીને જિંદગી કાઢવી એ યોગ્ય નથી. એ આ જાણે છે, આ સમજે છે અને એટલે એ સાચા રસ્તે લગ્ન કરાવવા માંગે છે અને એનો એના પણ પોતાના કારણો છે.
બિલકુલ
પણ એ એક બહુ સરસ મેસેજ, બહુ લાઉડલી નહીં પણ બહુ સટલી એ મેસેજ રાઇટર ડિરેક્ટરે એ મૂક્યો છે એ ફિલ્મમાં કે જે આમાં કારણ ભલે લગ્નનું હોય પણ બીજા ઘણા એવા કામો હોય છે કે જેમાં આપણે એ થઈ જાય એની માટે લોકો જૂઠાનો સહારો લેતા હોય છે, પણ ખરેખર તમે પછી એની પછી એ કામ થઈ ગયા પછી કેવું એના ભારણ નીચે આવવું પડતું હોય છે એ પણ એટલું જ સમજવા જેવું છે.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વની વાત છે કે જ્યારે જ્યારે કોઈ પણ સીધી સાદી વસ્તુમાં જ્યારે મેન્યુપ્યુલેશન થાય છે પછી એનો કોન્શિયસ હંમેશા બાઇટ કરતો હોય છે અને એ કદાચ એ ગિલ્ટ એ આ જીવન રહેતી હોય છે. અને મને એવું લાગે છે કે આ જે સચોટ રીતે જે વાત મુકાઈ છે એ નિશ્ચિતપણે બહુ જ અપીલિંગ રહેવાની છે વૈભવ બિનીવાલે. પરંતુ સ્વયં આપ મને એ જણાવો કે જ્યારે આપણે વડોદરાની વાત કરીએ તો વડોદરા એ કલાનગરી આંતરરાષ્ટ્રીય સ્તરે જે રીતે આપ એમના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આ જે ગુજરાતની જે અને ખાસ કરીને આ જે કલા છે વડોદરાની એ વૈશ્વિક સ્તરે જે લોકો સુધી લાવી રહ્યા છો, પરંતુ સંજોગ પણ એવો થયો કે આપના આ ફિલ્મ સાથે જે કનેક્ટેડ હતા તેમાંથી લગભગ ચાલીસથી વધુ લોકો ક્યાંક ને ક્યાંક એમએસયુ સાથે કનેક્ટેડ છે, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે કનેક્ટેડ છે.
જી
તો આપ એમ માનો છો કે એમએસયુની જે સર સયાજીરાવની જે લેગસી છે એને આનાથી મોટી કોઈ ટ્રિબ્યુટ હોઈ જ નહીં શકે?
બિલકુલ બિલકુલ સર. અમારી ત્રીસ બત્રીસ વ્યક્તિઓની ટીમ છે આ કુંડાળું ફિલ્મ બનાવવા પાછળ, અને એમાંથી જેમ કે વૈભવ સર છે, એ અમારા ટીચર છે, અમે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી એમએસયુના સ્ટુડન્ટ્સ છીએ.
હા
અમારા ક્રૂના મેમ્બર્સ હોય કે હું હોઉં કે રાઇટર ડિરેક્ટર હોય, તો એક એક જે એક પેલું બોન્ડિંગ બને છે કે અમે આટલા ઓછા વ્યક્તિઓ હોવા છતાં અમે અઠ્યાવીસ ઓગણત્રીસ દિવસ આ ફિલ્મને શૂટ કરી એક એવી જગ્યા ઉપર જઈને કે જ્યાં એક કે બે જ વ્યક્તિઓ એ એ જગ્યાથી, એ જીઓગ્રાફી જીઓગ્રાફિકલ એરિયાથી અવેર છે, એમને ખબર છે કે આ શું છે, આ કઈ જગ્યા છે. પણ છતાંય અમે ત્રીસ એક માણસોને એટલા માટે મેનેજ કરી શક્યા છીએ કેમ કે ક્યાંક ને ક્યાંક બધા મિત્રો છીએ, અને મિત્રો છીએ એ એ જે એ જે કુંડાળું આખું બને છે એ બને છે અમારું પરફોર્મિંગ આર્ટ્સમાં.
જી
તો કોઈક ડિપ્લોમાનો સ્ટુડન્ટ છે, કોઈ ડિગ્રીના સ્ટુડન્ટ છે, કોઈ બીજા ડિપાર્ટમેન્ટ્સના સ્ટુડન્ટ છે. તમે જોશો સિંગર્સ છે આ ફિલ્મમાં જેમણે સોંગ્સ ગાયા છે, દોહા ગાયા છે, અને બીજા મ્યુઝિકને લગતા બીજા સપોર્ટ જેમને આપ્યા છે, એ બધા વ્યક્તિઓ, એ બધા માણસો પણ એમએસયુના જ છે, એટલે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના જ છે. સો અમને અમારા માટે થોડું સરળ પણ થઈ જાય છે અને સાથે સાથે બહુ ચેલેન્જિંગ પણ થઈ જાય છે, કેમ કે મિત્રતાના કારણે જે કામ માટે અમે ભેગા થઈએ છીએ અને પછી ત્યાં જે એક્સપેક્ટ કરીએ છીએ કે અચ્છા, અહીંયા આ પ્રકારનું કામ કરવાનું છે અને આવી રીતે એને એને ઉજળું કરવાનું છે. તો હા, બિલકુલ, પરફોર્મિંગ આર્ટ્સ એમએસયુના કારણે અમે આ ટીમને બાંધી શક્યા છીએ અને હજી સુધી એને એ એ પેલું જે એનું બોન્ડિંગ બન્યું છે એ હજી સુધી એટલા માટે જ બરકરાર છે, કેમ કે અમે ક્યાંક ને ક્યાંક એક અમારું અલામા મેટર એક જ છે, અમારી
હમ ટ્રુ,
હમ
જગ્યા એક છે, એક જગ્યાએથી અમે નીકળી રહ્યા છીએ.
બિલકુલ. પરંતુ સોનાલીબેન, આપને એમ લાગે છે કે છેલ્લા કેટલાક સમયથી જે રીતે આપણે એક કહેવતની ભાષામાં વાત કરીએ તો ગુજરાતી ફિલ્મોને સારા દાડા જાય છે, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા, તો આપ એમ માનો છો કે જે રીતે ગુજરાતી ફિલ્મો ખૂબ સારું અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહી છે, તો આ એક ગુજરાતી ભાષા અને ગુજરાતી વ્યુઅર માટે પણ એક ખૂબ મહત્વની વાત છે?
હમ
ઇવન એટલું જ નહીં પરંતુ કલાકારોને પણ એનાથી વધારે પ્રોત્સાહન મળી રહ્યું છે, એવું લાગે છે આપને?
એક્ઝેક્ટલી, because એમાં શું થાય કે પહેલાં આપણે એક સરસ ફિલ્મ બનાવીએ, કોઈ એની પાછળ you know એને બનાવવા માટે પ્રોડ્યુસર્સ તરીકે, ફાઇનાન્સર્સ તરીકે એની પાછળ you know એનો આખું પૂરો સપોર્ટ એને આપે.
જી
ઓફકોર્સ એ સારું સ્ક્રિપ્ટ, સારું ડિરેક્શન જોઈને જ તમે એ સપોર્ટ કરવા માટે તૈયાર થાવ અને એ વસ્તુ, એ પ્રોડક્ટ જ્યારે આપણે દુનિયાની સામે મૂકીએ ત્યારે ઓડિયન્સનો સાથ આપણને જોઈએ કે you know આટલી સારી વસ્તુ અમે બનાવી છે, પણ જ્યાં સુધી તમે ઓડિટોરિયમમાં ના આવો, થિયેટરમાં ના આવો, તો અમે આ બતાવી ના શકીએ કોઈને. તો અને બહુ કેચ ટ્વેન્ટી ટુ જેવું સિચ્યુએશન તો ખરું, because ઘણી વખત એવું થાય કે ઓડિયન્સ ના you know જે પણ માપદંડ હોય એના પર અમે ખરા ના ઉતરીએ કે એમને ના ગમે ફિલ્મ, તો એવું થાય કે બે પગલાં પાછા એ જતા રહે કે ના ભાઈ, હવે નથી જોવી. પણ ફરી કોઈક સારી ફિલ્મ આવે, કોઈ નવું સબ્જેક્ટ આવે, સારી વસ્તુ આવે, તો ફરી એ ઓડિટોરિયમ. તો એક એક રિલેશનશિપ છે અને જેવું આપણે ઈચ્છીએ કે ઓડિયન્સ ઓડિટોરિયમ સુધી અને થિયેટર સુધી આવે, એવી આપણી પણ જવાબદારી છે એઝ એક્ટર્સ, એઝ મેકર્સ, કે આપણે આપણાથી જે સારામાં સારું બનતું હોય એ આપણે બનાવીને લોકો સામે મૂકીએ. તો એ it is a two way relationship છે અને જ્યાં સુધી એ રિલેશનશિપ આમ પાકી ના થાય ત્યાં સુધી you know બેઉ તરફથી પ્રયાસ કરવા જ પડશે. એમને અમુક let go કરવું પડશે કે ઓકે, દરેક પ્રોજેક્ટ એવા ના હોય અને અમારે પણ એવું છે કે ઓકે, આ પ્રોજેક્ટમાં આટલો ઓડિયન્સ નહીં આવ્યો જે આપણે એક્સપેક્ટ કરતા હતા, પણ કદાચ નેક્સ્ટ પ્રોજેક્ટમાં આપણે હજી સારું કંઈક કરીએ અને ત્યારે એ આવશે.
બિલકુલ
સો એ it is a relationship અને ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ આના માટે બહુ જ સારું એવું રહ્યું છે ફોર the entire industry અને એક ક્વાર્ટર હજી બાકી છે, ઓલમોસ્ટ બે મહિના બાકી છે અને એમાં આપણે જોઈ રહ્યા છે ઓફ લેટ કેટલું કેટલું કમાલ થઈ રહ્યું છે.
બિલકુલ
એટલે એ બહુ સુંદર એક ઘટના. હજી આઈ વુડન્ટ સે કે હજી આપણે ત્યાં પહોંચ્યા છે, પણ એક બહુ જ સરસ માઇલસ્ટોન પર આપણે છે કે જ્યાંથી આપણે ખાલી આગળ કંઈક સારું જ દેખાઈ રહ્યું છે.
બિલકુલ, અને હું બિલકુલ તમારી જ વાતને હું આગળ વધારું છું. હું વૈભવભાઈને સવાલ છે મારો કે આપને એમ લાગે છે કે ખાસ કરીને જે જેન્ઝી છે, જે યંગસ્ટર છે, એ પણ હવે ગુજરાતી ફિલ્મો તરફ વળી રહ્યા છે જોવા માટે, તો આપ એમ માનો છો કે આ એક ખરેખર એક પોઝિટિવ સાઇન છે? કારણ કે સ્વાભાવિકપણે જ્યાં જ્યાં ભાષા જીવે છે ત્યાં સંસ્કૃતિ જીવે છે અને જ્યાં સંસ્કૃતિ જીવે છે ત્યાં માનવ જિંદગી પણ જીવે છે. આપને એવું લાગે છે વૈભવ બિનીવાલે?
સો સો ટકા એવું લાગે છે, કારણ કે જેમ જેમ નેક્સ્ટ જનરેશન આની સાથે કનેક્ટ થતી જશે એટલી જ એ ગુજરાતી ભાષા સાથે પણ કનેક્ટ થતી જશે. પછી એ નાટકો હોય કે સિનેમા હોય. તમે નાટક ગૃહમાં એવું દ્રશ્ય જુઓ કે નાટક ચાલી રહ્યું છે અને ઓડિયન્સમાં મોટા ભાગે સફેદ વાળવાળા લોકો બેઠા છે અને યંગસ્ટર્સ નથી દેખાતા, તો એ ચિંતાજનક વિષય છે. પણ જ્યારે આ જ નેક્સ્ટ જનરેશન તમને સિનેમા ગૃહમાં એટલે થિયેટર્સમાં ઇવન નાટક જોતા હોય કે સિનેમા જોતા હોય ત્યાં એ દેખાય, તો એ જ બતાવે છે કે આ હવે આગળ ચાલવા વાળી પ્રોસેસ છે, આ સતત થવા વાળી ઘટના છે, એ કઈ અટકવાની નથી. અને નો ડાઉટ, હું આ જ વાતને આગળ વધારું થોડી કે સારી ફિલ્મ બનાવવી એ મેકર્સની જવાબદારી છે. સારી ફિલ્મો બનશે તો લોકો થિયેટરમાં આવશે જ. અને થોડુંક હું એને અલગ રીતે જોઉં છું. લોકો અત્યારે એવું છે, આ વર્ષ તો ખરેખર બહુ સારું રહ્યું કે ઘણી બધી ફિલ્મો થિયેટરમાં લોકો જોઈ રહ્યા છે, પણ જે જે નથી જોઈ રહ્યા થિયેટરમાં, એ એવું નથી કે ફિલ્મો નથી જોઈ રહ્યા, એ લોકો એ ફિલ્મો કોઈ અલગ પ્લેટફોર્મ પર જુએ છે પછી, કારણ કે હવે ઓટીટી ને એ બધા વિષયો પણ આવી ગયા છે કે ભાઈ ઓટીટી પ્લેટફોર્મ છે, એપ છે બીજી કે જેના પર લોકો જુએ છે.
બિલકુલ. હમ
એટલે રિલીઝ પછી પણ, થિયેટર પછી પણ ફિલ્મો તો જુએ જ છે લોકો, ખાલી થિયેટરમાં આવવા વાળો રેશિયો વધવાની વાત છે. તો એ એ હું આગ્રહ રાખીશ કે નો ડાઉટ મેકરની જવાબદારી ખરી કે સારી ફિલ્મો આપે અને તો લોકો થિયેટરમાં આવે, પણ હું સામે પ્રેક્ષકોને પણ એવી અપીલ કરીશ કે ફિલ્મની જે ફીલ છે એ થિયેટરમાં વધારે છે, મોટી સ્ક્રીનમાં સારા ઓડિયો સાથે, તો એની ઇમ્પેક્ટ. અને તમે એકવાર ટીવી હજી પણ અલગ વાત છે, પણ તમે મોબાઈલમાં જુઓ તો એની ઇમ્પેક્ટ બહુ ઓછી થઈ જાય છે ફિલ્મની, કારણ કે એ મોટે મોટા પડદા માટે બનાવેલી છે, એ રીતે શૂટ થયેલી છે. તો એ જ્યારે જેટલું વધશે ને એટલું જ એ થિયેટરમાં વધારે એની ઇમ્પેક્ટ આવશે અને તમને વધારે કનેક્ટ પણ થશે ઓડિયન્સ તરીકે.
બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત કહી આપે. સ્વયં આ ટ્રેલરમાં પણ એક સરસ ફિલ્મ છે, એક ગીત હું સાંભળી રહ્યો હતો, હરખાતો મલકાતો, જેમાં વિકાસ જે બોલવામાં અક્ષમ છે, પરંતુ જ્યારે એને એની ગમતી વાત લગભગ એનો મેસેજ મળી રહ્યો છે ત્યારે એ જે ઓવરવેલ્મિંગ, એને ઓવરજોઈડ એક આખી સિચ્યુએશન ક્રિએટ છે ફિલ્મની અંદર.
તો એના જે હું શબ્દ સાંભળી રહ્યો છું, તો આપ એમ માનો છો કે એ કેવી કયા સંજોગોમાં લખાયું છે? એટલે એ માટેનું કોઈક ચોક્કસ હોમવર્ક કર્યું છે, કેવી રીતે થયું છે?
ના સર, એમાં એટલે મજાની વાત એ છે, અમે જ્યારે આ ડિસ્કસ કરી રહ્યા હતા સીન કે આવું આ પરિસ્થિતિમાં એક એક ગીત જોઈએ છે, તો જ્યારે એની મનસ્થિતિને વર્ણવી શકે ને એવી એવી સિચ્યુએશન છે કે એ તો હવે તમે ફિલ્મ જોશો તો તમને વધારે સારી રીતે સમજાશે, પણ એની મનસ્થિતિ એવી છે કે એ કોઈક જગ્યાએ હવે જઈને એને, કેમ કે લગ્ન કરવાનો અભરખો છે, એને જો છોકરી જોવાની છે, તો એ જ્યાં જઈ રહ્યો છે એના પહેલાની જે એની એની ફિઝિકલ કન્ડિશન, એની માનસિક સ્થિતિ શું છે, તો એને વર્ણવતું આ ગીત છે.
હમ હમ
અને એના શબ્દો તમે એટલે કેવું છે, હરખાતો મલકાતો કોને કાજ વલખાતો, પ્રેમ રંગમાં લાગે છે તું ભેરું આજ.
હમ
તો એટલે એક સ્ટેટમેન્ટ છે કે એક સેલ્ફ સ્ટેટમેન્ટ પણ છે કે કેટલો ખુશ છે, કેટલો હેપી છે, કેટલો એની જર્ની હવે અહીંયાથી સ્ટાર્ટ થવાની છે.
હમ
એ જે મનમાં એને જે અત્યાર સુધી વિચારો કરી રાખ્યા છે કે પરણીશ, આમ કરીશ, આવું કરીશ, આવું હશે, એ બધું જ હવે એ એ સાકાર થવાનું છે, એ ઘટવાનું છે. તો હા, તો આવી જ એક પરિસ્થિતિમાં લખાયેલું ગીત છે. અને વિશ્વાસ રાખો, તમે જ્યારે થિયેટરમાં એ એ એનું એનું ફ્રેમિંગ, એનું સિનેમેટોગ્રાફી ને આ બધું જ્યારે જોશો તો તમે એ એ પાત્રના પ્રેમમાં પડી જશો, તમને બહુ જ ગમશે.
સો ટકા.
બિલકુલ, વન્ડરફુલ. હવે જ્યારે આપણે શોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે સોનાલીબેન, નેશન પ્લસ ન્યૂઝના દર્શકોને આપ શું મેસેજ આપવા માંગશો કે આ ફિલ્મ તારીખ ચૌદમી નવેમ્બરે જ્યારે સિનેમાઘરોમાં આવી રહી છે તો એ જોવા માટે કેમ આવવું જોઈએ?
બસ આપણે વાત કરી કે આ ફિલ્મ બરોડાના ઘણા બધા કલાકાર આમાં ઇન્વોલ્વ છે, એટલે બરોડા તરફથી તો ખાસ પ્રેમ અમે you know expect કરીએ છીએ. એની સાથે સાથે મહેસાણામાં આ ફિલ્મ શૂટ થઈ છે, ત્યાંની આ સ્ટોરી છે. બટ આ બધાને જ અપીલ કરશે, because એમાં વાત તો હ્યુમન ઇમોશન્સની છે અને એ અક્રોસ, એટલે હું કહું ખાલી ઇન્ડિયા નહીં, અબ્રોડ પણ તમે જશો તો એ સેમ છે, બધા માટે એ સેમ છે.
વાહ,
તો એમાં ઘણા બધા સંબંધો એક્સપ્લોર થયા છે, not only in love story કે એક હીરો હિરોઈન વચ્ચેનો એવું નથી. એટલે એમાં ઘણા બધા રિલેશનશિપ્સ બહુ બ્યુટિફુલ સીન્સમાં, બહુ બ્યુટિફુલ સિચ્યુએશન્સમાં કેવી રીતના હેન્ડલ કરવામાં આવ્યા છે એ જોવાની મજા આવશે. સો I think જ્યાં જ્યાં હ્યુમન્સ છે, જ્યાં જ્યાં હ્યુમન ઇમોશન્સ છે, ત્યાં તો આ ફિલ્મ જોવાની ખરી જ, because એ જ એની બ્યુટી છે and that is the heart of the film.
Absolutely.
તો દર્શક મિત્રો, જ્યારે જીવનના મેઘધનુષી રંગોનું કુંડાળું વાળેલી ફિલ્મ તારીખ ચૌદમી નવેમ્બરે આપના નજદીકના સિનેમાઘરોમાં આવશે ત્યારે સંસ્કારી અને કલાનગરી તરીકે વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત આ વડોદરા નગરીનો ડંકો પણ વાગશે એમાં કોઈ બેમત નહીં હોય, કારણ કે આ ફિલ્મ એ માત્ર ને માત્ર ફિલ્મ નથી, પરંતુ આ સમાજને બતાવાતો એક અરીસો છે, જેમાં ચોવીસ કલાક સતત ક્યારેક ને ક્યારેક અને ક્યાંક ને ક્યાંક માણસ પણ આવી જ અવઢવ અને આવી સ્થિતિમાંથી પસાર થતો હોય છે. અને આ પરિસ્થિતિમાં કયા પ્રકારની સ્થિતિ સાથે તમારે જીવન જીવવાનું થાય છે એનો સચોટ જવાબ જો મેળવવો હોય તો નિશ્ચિતપણે આપ પણ આપના નજદીકના સિનેમાઘરોમાં કુંડાળું ફિલ્મ જોવા માટે ચોક્કસ જજો. અને આગામી દિવસોમાં આપણે આ ફિલ્મના રિવ્યુ વિશે પણ વાત કરીશું. ત્યારે આ કાર્યક્રમમાં પધારેલા સોનાલી લેલે દેસાઈ, વૈભવ બિનીવાલે અને સ્વયં આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you, thank you so much.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.